સામાન્ય રીતે મોટાભાગના યુવાનો શિક્ષણ મેળવ્યા બાદ નોકરી અથવા તો વ્યવસાય કરવાનું પસંદ કરતા હોય છે. એમાં પણ વિદેશમાં અભ્યાસ બાદ તો વિદેશમાં જ વસવાટ કરવાનું પસંદ કરતા હોય છે. પરંતુ જામનગરના એક યુવાને વિદેશમાં ઉચ્ચ અભ્યાસ બાદ પણ પ્રાકૃતિક ખેતીને અપનાવી યુવાનોને પ્રેરણા પૂરી પાડી છે. જામનગરમાં ત્રણ મોટા બ્રાસનો ઉદ્યોગના માલિક ગિરધર અકબરી જાણીતા ઉદ્યોગપતિ છે. તેમણે પોતાના પુત્ર હર્ષિત અકબરીને લંડન અભ્યાસ કરાવ્યો હતો. ઉદ્યોગપતિ પિતાની ઈચ્છા હતી વિદેશમાં ઉચ્ચ અભ્યાસ બાદ તેના ઉદ્યોગને આગળ વધારે, પરંતુ વિદેશ અભ્યાસ કર્યા બાદ હર્ષિત અકબરીએ પ્રાકૃતિક ખેતીમાં રુચિ હોવાથી ખેતીના વ્યવસાયને અપનાવ્યો છે.
નમસ્કાર, મારું નામ હર્ષિત અકબરી છે. હું M S C Accounting and Finance graduate student છું. લંડન બ્રુનેલ યુનિવર્સિટીમાંથી મેં મારું ગ્રેજ્યુએશન કરેલું છે અને હાલ હું જામનગરમાં બેઝ ઓર્ગેનિક નામથી એક સ્ટાર્ટઅપ ચલાવું છું, જેમાં અમે ઓર્ગેનિક વેજીટેબલ્સ નું કલ્ટિવેશન કરી અને બધાને હોમ ડિલિવરી પ્રોવાઈડ કરીએ છીએ. આ ફિલ્ડ પર્ટિક્યુલર સિલેક્ટ કરવાનું અ, એકમાત્ર કારણ એ હતું કે આપણે આ બહુ જ એક વેક્યુમવાળી માર્કેટ છે, જેને બહુ જ ઓછા લોકોએ એક્સપ્લોર કરેલી છે ઇન્ડિયામાં. એગ્રીકલ્ચર લેન્ડની બહુ જ અવેલેબિલિટી છે, તેમ છતાં અ, લોકો આ એક ઓપોર્ચ્યુનિટીને મિસ કરી રહ્યા છે. અ, અને આજના જે ટેકનોલોજીના યુગમાં આપણે જે કોઈ ઇન્ફોર્મેશનની અવેલેબિલિટી છે, જેનો ઉપયોગ ખાસ કરીને ખેતી જેવા સબ્જેક્ટમાં કરીએ તો એનું બહુ જ સારું આઉટપુટ મળી શકે અને વધારેમાં વધારે લોકોને આપણે અ, ફાયદારૂપી થઈ શકીએ, જેથી કરીને એ લોકોને કેમિકલથી અ, પકવેલા કોઈ પણ શાકભાજી અથવા તો એવું અનાજ છે જે ઘણી બધી બીજી નુકસાની કરે છે, એનાથી રોકી શકીએ.
કોઈ પણ દવા કે કેમિકલ્સ વગર શાકભાજીને વાવેતર કરીને સારી ગુણવત્તાના શાક લોકોના રસોડા સુધી આપવાનું કામ શિક્ષિત યુવાન હર્ષિત અકબરી દ્વારા કરવામાં આવે છે. આ યુવાને વિદેશમાં અભ્યાસ બાદ વિદેશમાં વ્યવસાય અથવા વતનમાં બ્રાસનો ઉદ્યોગ સંભાળવાની તક હોવા છતાં પ્રાકૃતિક ખેતીના વ્યવસાયને અપનાવ્યો હતો. આપણા કૃષિ પ્રધાન દેશમાં યુવાનો પોતાના શિક્ષણ અને આવડતનો ખેતીના વ્યવસાયમાં ઉપયોગ કરે, વધુ સફળતા મેળવી શકાય છે.
હાલ આ પ્રોજેક્ટ અત્યારે સાત વીઘામાં ફેલાયેલો છે, જ્યાં આપણે અત્યારે ઉપસ્થિત છીએ અને અમે આ પ્રેક્ટિસ છેલ્લા ત્રણ વર્ષથી કરીએ છીએ. અમારું મેજોરિટી પ્રોડક્ટ પોર્ટફોલિયોમાં વેજીટેબલ્સ ખાસ કરીને છે, જેમાં રોજિંદા વપરાશમાં આવતી વેરાયટીઝ અમે કલ્ટિવેટ કરીએ છીએ અહીંયા અને ટોટલી હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક અમારી પ્રેક્ટિસ છે. એમાં એક પણ જાતના કોઈ પણ જંતુનાશક દવા અથવા તો કોઈ પણ જાતના યુરિયા પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ નથી કરતા અને ફાર્મ પરથી લઈ ફાર્મથી લઈ અને તમારા ડોર સ્ટેપ સુધી અમે પ્રોડક્ટ બધી પહોંચાડીએ છીએ, જેથી કરીને ક્વોલિટી વિશે કોઈ પણ અ, કચાશ અમે રાખતા નથી અને તેથી કરીને આપણે મેક્સિમમ લોકોને આ વસ્તુનો બેનિફિટ આપીએ છીએ.